જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલાં તમને બધાને ગણેશ ઉત્સવની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, ગણપતિ બાપ્પા એટલે વિઘ્નહર્તા, જેમની પાસેથી દરેક શુભ કાર્યની શરૂઆત થાય છે. જ્યારે કોઈ ભક્ત સાચા મનથી, પૂર્ણ શ્રદ્ધા અને ઊંડી નિષ્ઠાથી વિઘ્નહર્તાની પૂજા કરે છે અથવા ભગવાન શ્રી ગણેશજીની વ્રતકથાને દિલથી સાંભળે છે, તો માતા પાર્વતીના પુત્ર શ્રી ગણેશજી તરત જ પ્રસન્ન થઈ જાય છે. અને પછી શું? તેઓ પોતાના ભક્તના જીવનને સુખ, શાંતિ, સ્થિરતા અને સૌભાગ્યથી ભરી દે છે. સાચું કહું તો જો વિઘ્નહર્તાની કૃપા થઈ જાય તો જીવનની દરેક ગૂંચવણ આપમેળે ઉકેલાવા લાગે છે. પ્રિય મિત્રો, આ કથાને અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આ ગણેશ ચતુર્થીની વ્રતકથા તમારા જીવનની દશા અને દિશા બંને બદલી શકે છે. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ ગણેશ ચતુર્થીની દિવ્ય કથા. મિત્રો, ઘણા વર્ષો પહેલાંની વાત છે, એવા યુગની જ્યારે ધરતી પર દેવોનો વાસ સીધો અનુભવાતો હતો અને માનવ હૃદયની પવિત્રતા જ સૌથી મોટું ધન ગણાતું હતું. એ સમયે એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું, જેના રાજા મહારાજ વિક્રમ પોતાની પ્રજાપાલકતા અને ધર્મનિષ્ઠા માટે દૂર દૂર સુધી પ્રખ્યાત હતા. તેઓ એક ભવ્ય મહેલમાં રહેતા હતા, જ્યાં સોના અને ચાંદીની ચમક આંખોને અચંબિત કરી દેતી હતી અને જ્યાં દરેક તહેવાર ખૂબ જ ધૂમધામ અને વૈભવથી ઉજવાતો હતો. એ જ રાજ્યમાં માઇલો દૂર ધૂળ અને માટીથી ખરડાયેલા પથરીલા રસ્તાઓ પર એક દુર્ભાગી યુવક ભટકતો હતો, જેનું નામ હતું દીપક. પરંતુ તેના જીવનમાં અંધકાર સિવાય કંઈ જ ન હતું. આ સંસારમાં તેનું કોઈ પોતાનું ન હતું, ન માતા, ન પિતા, ન ભાઈ, ન બંધુ. બાળપણથી જ તે એકલો હતો. બિચારો ગરીબ આમ તેમ ભટકતો રહેતો, ક્યારેક કોઈ ગામની બહાર તો ક્યારેક કોઈ શહેરની ગલીઓમાં. લોકોની વાતો, તેમની તિરસ્કારભરી નજરો તેના માટે નોકદાર ઠોકરોથી ઓછી નહોતી. નીકળ અહીંથી, આળસુ ક્યાંકનું! કોઈ તેને ડરાવી દેતું તો કોઈ બિનજરૂરી ભગાડી દેતું. એવું લાગતું હતું કે જાણે તેના જીવનનું કોઈ મૂલ્ય નથી, કોઈ અસ્તિત્વ જ નથી. તેના દિવસો ફાટેલા કપડામાં ભૂખ અને તરસથી તડપતા વીતતા હતા અને રાતો કોઈ ઝાડના થડ હેઠળ કે કોઈ વેરાન ખંડેરની ઠંડી જમીન ઉપર કપાતી હતી.
ઘણીવાર જ્યારે તે કોઈ વિશાળ વૃક્ષના થડ હેઠળ બેસીને પોતાને શ્રાપ આપતો, પોતાના નસીબને ગાળો દેતો, ત્યારે તેની આંખોમાંથી ગરમ આંસુઓ વહેતા. હે ભગવાન, મેં એવું કયું પાપ કર્યું છે? શા માટે મને આવો એકલો છોડી દીધો? શું મારી આટલી પણ કિંમત નથી કે હું બે ટંકની રોટી કમાઈ શકું? તે મનમાં બબડતો અને નિરાશાની ખાઈમાં વધુને વધુ ડૂબતો જતો. હતાશા અને નબળાઈની લાગણીઓ વચ્ચે પણ તેનામાં આશાની એક નાનકડી જ્યોત બચી હતી. મંદિરમાં વાગતી ઘંટડીનો અવાજ સાંભળીને કે કોઈ ભક્તને શ્રદ્ધાથી માથું નમાવતો જોઈને તે ફરી જીવંત થઈ જતી. તેને આ વાતની જાણ નહોતી કે ભગવાન વિઘ્નહર્તા તેની આ કસોટી જોઈ રહ્યા હતા અને તેની આસ્થાની ઊંડાઈનું માપ લઈ રહ્યા હતા. દર વર્ષની જેમ આ વખતે પણ ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ નજીક આવી રહ્યો હતો. આખા રાજ્યમાં ઉત્સવનો માહોલ હતો. મહારાજ વિક્રમે પોતાના મહેલમાં ગણેશજીની સ્થાપના માટે ભવ્ય તૈયારીઓ શરૂ કરાવી હતી. દૂર દૂરથી કુશળ કારીગરોને બોલાવવામાં આવ્યા હતા, જેઓ સોના અને ચાંદીથી જડેલી એક વિશાળ, મનમોહક ગણેશ પ્રતિમાનું નિર્માણ કરી રહ્યા હતા. ચંદન અને કેસરથી રંગેલી દીવારો, ચંદનની સુગંધથી ભરેલી હવા અને રેશમના પડદા, ફૂલોની માળાઓ અને અસંખ્ય દીવાઓની ઝગમગાટથી બધું જ દિવ્ય અને અલૌકિક લાગતું હતું. પૂજા માટે મહારાજે અમૂલ્ય રત્નોથી જડેલો મુકટ, સોનાના ઘરેણાં, શુદ્ધ ઘીના પકવાનો અને મીઠા મોદકોનો ઢગલો તૈયાર કરાવ્યો હતો. તેમનું માનવું હતું કે તેમની ભક્તિ જેટલી ભવ્ય હશે, તેટલા જ ગણેશજી વધુ પ્રસન્ન થશે અને તેમના રાજ્ય પર વધુ કૃપા વરસશે. બીજી તરફ દીપકને સમાચાર મળ્યા કે ગણેશ ચતુર્થી આવી રહી છે. તેના હૃદયમાં એક વિચિત્ર હલચલ થઈ. ગણેશજી, વિઘ્નહર્તા. તેને અચાનક યાદ આવ્યું કે તેની દાદી જ્યારે તે નાનો હતો ત્યારે હંમેશા કહેતી કે ગણેશજી બધા સંકટો દૂર કરે છે. દીપકના કાનમાં તેની દાદીનો ધીમો અવાજ ગુંજવા લાગ્યો, જ્યારે કોઈ સહારો ન દેખાય ત્યારે ફક્ત ગણેશજીને યાદ કરજે, તેઓ બધું ઠીક કરી દેશે. આ વાત તેના અર્ધજાગૃત મનમાં ક્યાંક ઊંડે દબાઈ ગઈ હતી. શું હું પણ ગણેશજીની પૂજા કરી શકું? આ પ્રશ્ન તેના મનમાં ઉઠ્યો. તેની પાસે ન તો સોનાનો એક કણ હતો, ન ચાંદીનું એક પતરું, ન શુદ્ધ ઘીનું એક ટીપું. તેની પાસે તો ઝૂંપડું પણ નહોતું જ્યાં તે ગણેશજીની પ્રતિમા સ્થાપી શકે. તેની આંખોમાં દુઃખની ઊંડી છાયા ફરવા લાગી. હું કેવી રીતે પૂજા કરીશ? મારી પાસે તો કાંઈ જ નથી. તે કલાકો સુધી વિચારતો રહ્યો. તેના અંતરાત્માએ કહ્યું, ભક્તિ ધનની મોહતાજ નથી દીપક, તે તો ભાવની ભૂખી હોય છે. આ વિચારે તેને નવી શક્તિ આપી. તેણે નક્કી કર્યું કે તે પણ ગણેશજીની પૂજા કરશે, ભલે તે ગમે તેટલી સાદી હોય. બીજે દિવસે તે શહેરની બહાર એક નાના તળાવ પાસે પહોંચ્યો. તેનો ઈરાદો હતો કે ત્યાંથી થોડા તાજા ફૂલો લાવવા, પરંતુ દુર્ભાગ્યે ત્યાંના ફૂલો કોઈએ પહેલાંથી જ તોડી લીધા હતા અને કેટલાક ફૂલ સુકાઈ ગયા હતા. તેણે ઘણું શોધ્યું, તેણે દરેક જગ્યાએ જોયું, પરંતુ તેને એક પણ તાજું ફૂલ ન મળ્યું.
અંતે તેની નજર એક પાતળી ડાળી પર પડી, જેના પર ફક્ત એક સૂકું, નિર્જીવ ફૂલ લટકતું હતું. એ ફૂલ મુરઝાઈ ગયું હતું. તેની પાંદડીઓ સંકોચાઈ ગઈ હતી. પરંતુ દીપક માટે તે કોઈ ખજાનાથી ઓછું નહોતું. તેની આંખોમાં ચમક આવી. આ જ બરાબર છે, તેણે મનમાં વિચાર્યું. તેણે ધીમેથી એ સૂકું ફૂલ તોડી લીધું અને તેને પોતાની ફાટેલી જોડીમાં સાવધાનીથી મૂકી લીધું. પછી તે એ જ તળાવના નિર્મળ જળમાંથી થોડું પાણી હથેળીમાં ભરી લાવ્યો. તેની પાસે કોઈ વાસણ નહોતું, એટલે તેણે પોતાના હાથોને જ વાસણ બનાવ્યું. તેની ભક્તિ એટલી શુદ્ધ હતી કે તેને આ બાબતે જરા પણ સંકોચ ન થયો. ગણેશ ચતુર્થીનો દિવસ આવી પહોંચ્યો. મહારાજ વિક્રમના મહેલમાં શરણાઈઓ ગુંજી રહી હતી. ઢોલ નગારા વાગી રહ્યા હતા. પંડિતોએ મંત્રોચ્ચાર સાથે પૂજા શરૂ કરી.
મહારાજ અને મહારાણી રેશમી વસ્ત્રો ધારણ કરીને સોનાની થાળીમાં મોદક, ફળો અને અમૂલ્ય રત્નો લઈને ગણેશજીની ભવ્ય પ્રતિમા સામે બેઠા હતા. તેમની આંખોમાં શ્રદ્ધા હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમના આ ભવ્ય ચઢાવાનો એક સૂક્ષ્મ અહંકાર પણ ઝળકતો હતો. તેઓએ સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા કરી, દરેક રીત રસમ પૂર્ણ નિષ્ઠાથી નિભાવી. આખું રાજ્ય તેમની આ ભક્તિ અને ભવ્યતાની પ્રશંસા કરી રહ્યું હતું. એ જ સમયે નગરથી દૂર એક સૂનમૂન પીપળાના ઝાડના થડ હેઠળ દીપક બેઠો હતો. તેણે જમીનને શક્ય તેટલી સાફ કરી અને ત્યાં માટીનો એક નાનો ઢગલો બનાવીને તેને ગણેશજીનું સ્વરૂપ આપ્યું. તેની પાસે કોઈ પ્રતિમા નહોતી, પરંતુ તેની કલ્પનામાં, તેની શ્રદ્ધામાં એ માટીનો ઢગલો સાક્ષાત વિઘ્નહર્તા બની ગયો હતો. તેણે આંખો બંધ કરી, પોતાના મેલા હાથો જોડીને પ્રાર્થના કરી, હે વિઘ્નહર્તા, મારી પાસે તમને ચઢાવવા માટે કંઈ જ નથી. ન સોનું, ન ચાંદી, ન મોદક, ન ફળ. બસ આ એક સૂકું ફૂલ છે અને આ થોડું પાણી. મારું હૃદય શુદ્ધ છે, મારી ભક્તિ સાચી છે. કૃપા કરીને આને સ્વીકારો પ્રભુ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ આંસુ તેના હૃદયની બધી પીડા, નિરાશા અને અતૂટ શ્રદ્ધાનો પુરાવા હતા. તેણે કાપતા હાથે એ સૂકું ફૂલ ઉઠાવ્યું અને એ માટીના ઢગલા પર મૂકી દીધું. પછી હથેળીમાં ભરેલું પાણી ધીમેથી તેના પર છાંટ્યું. તેનો આખો આત્મા એ એક ક્ષણમાં ગણેશજીના ચરણોમાં સમર્પિત થઈ ગયો. તેને લાગ્યું કે જાણે તેનો ભાર હળવો થઈ ગયો હોય, જાણે તેને અનંત શાંતિ મળી ગઈ હોય. આ સમયે કૈલાસ પર્વત પર ગણેશજી પોતાના સિંહાસન પર વિરાજમાન હતા. તેઓ બંને પૂજાઓ એકસાથે જોઈ રહ્યા હતા. એક તરફ મહારાજ વિક્રમની ભવ્ય અલૌકિક પૂજા અને બીજી તરફ દીપકની અત્યંત સાદી પરંતુ ભાવપૂર્ણ આરાધના. ગણેશજીએ જોયું કે મહારાજના ચઢાવામાં ધનની પ્રચુરતા હતી, પરંતુ દીપકના ચઢાવામાં હૃદયની શુદ્ધતા હતી. મહારાજનું મન અનેક વિચારોમાં ગૂંચવાયેલું હતું. રાજ્યની ચિંતા, પ્રજાની ચિંતા, પોતાના દાનની મહિમા. પરંતુ દીપકનું મન એકાગ્ર હતું. ફક્ત અને ફક્ત ગણેશજી પર ધ્યાન કેન્દ્રિત હતું. ગણેશજીની દિવ્ય હાજરી તેની સામે થઈ. એક દિવ્ય પ્રકાશ આખા વાતાવરણમાં ફેલાઈ ગયો.
પીપળના પાંદડાઓ ઝગમગવા લાગ્યા અને હવામાં એક અદ્ભુત સુગંધ ફેલાઈ ગઈ. દીપકે ધીમે ધીમે આંખો ખોલી. તેની સામે એક વિશાળ, તેજસ્વી સ્વરૂપ ઊભું હતું. ગજમુખ, ચતુર્ભુજ, હાથમાં અંકુશ, પાશ અને મોદક ધરાવતા. એ સાક્ષાત ગણેશજી હતા. દીપકને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. શું આ સ્વપ્ન હતું? તે ડરી ગયો. દીપકનો અવાજ કાંપતો હતો. તેના શરીરમાં ધ્રુજારી ફરી વળી. ગણેશજીના ચરણોમાં માથું નમાવીને બોલ્યો, પ્રભુ, તમે અહીં મારી ઝૂંપડીમાં? હું તો એક તુચ્છ પ્રાણી છું. મારી પાસે તમને બેસાડવા માટે એક આસન પણ નથી.
ગણેશજીએ પોતાના મધુર અને ગંભીર અવાજમાં કહ્યું, મારા પ્રિય ભક્ત દીપક, ઊઠ. તારી ઝૂંપડી જ મારું સૌથી પ્રિય સ્થાન છે. તારા હૃદયની શ્રદ્ધા સોના ચાંદી કરતાં વધુ મૂલ્યવાન છે. તે મને જે સૂકું ફૂલ અને પાણી અર્પણ કર્યું છે તે મને હજારો મોદક અને રત્નો કરતાં પણ વધુ પ્રિય છે, કારણ કે તેમાં તારા ભાવની શુદ્ધતા અને અતૂટ પ્રેમ છે. દીપકની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. તે બોલી શક્યો નહીં, ફક્ત રડતો રહ્યો. ગણેશજીએ તેને પોતાના હાથથી ઊભો કર્યો અને તેના માથા પર હાથ મૂક્યો. વત્સ, મેં તારી પરીક્ષા લીધી છે અને તું તેમાં ઉત્તીર્ણ થયો છે. તારું જીવન હવે કષ્ટોથી મુક્ત થશે, તારી દરિદ્રતા સમાપ્ત થશે. પરંતુ મારો આશીર્વાદ ફક્ત ધન સુધી સીમિત નથી. તને જ્ઞાન મળશે, સન્માન મળશે અને સૌથી મોટી વાત, તારા હૃદયમાં એ શાંતિ બેસશે જે કોઈ ધનથી ખરીદી શકાય નહીં. ગણેશજીએ તેને એક મોદક પ્રસાદ તરીકે આપ્યો અને ધીમે ધીમે દિવ્ય પ્રકાશ સાથે અદૃશ્ય થઈ ગયા. દીપક ત્યાં જ બેસી રહ્યો, સ્તબ્ધ અને આનંદિત. તેની પાસે હવે બોલવા માટે શબ્દો નહોતા. તેનું જીવન એક ક્ષણમાં બદલાઈ ગયું હતું. તે હવે એકલો નહોતો, સ્વયં ભગવાન તેની સાથે હતા. બીજે દિવસે સવારે દીપક જ્યારે ઉઠ્યો ત્યારે તેને પોતાની આસપાસ એક અદ્ભુત ઊર્જા અનુભવાઈ. તે નજીકના ગામમાં ગયો, જ્યાં તેને હંમેશા દૂર ધપાવવામાં આવતો હતો. પરંતુ આજે એક વિચિત્ર ઘટના બની. એક વ્યાપારીની બળદગાડીનું પૈડું કીચડમાં ફસાઈ ગયું હતું અને કોઈ તેને બહાર કાઢી શકતું નહોતું. દીપકે પોતાની પૂરી તાકાતથી ધક્કો માર્યો અને આશ્ચર્યજનક રીતે પૈડું બહાર આવી ગયું. વ્યાપારીએ કૃતજ્ઞતાપૂર્વક તેને થોડા નાણાં આપ્યા. દીપકે એ નાણાંથી થોડું અનાજ ખરીદ્યું અને એક નાની દુકાન પર બેસી ગયો. તેની આંખોમાં હવે એ ચમક હતી, એ આત્મવિશ્વાસ હતો જે પહેલાં ક્યારેય નહોતો. લોકો તેની પ્રામાણિકતા અને શાંત સ્વભાવથી પ્રભાવિત થવા લાગ્યા. ધીમે ધીમે તેની નાનકડી દુકાન ચાલવા લાગી. તેણે ગણેશજીના આશીર્વાદથી મળેલી શાંતિ અને જ્ઞાનનો ઉપયોગ કર્યો. તે લોકોની મદદ કરતો, તેમને સાચી સલાહ આપતો. તેની દુકાન પર હવે માત્ર અનાજ જ નહીં, પરંતુ તેના જ્ઞાન અને અનુભવો સાંભળવા માટે પણ લોકો આવતા. ટૂંક સમયમાં દીપકની ખ્યાતિ આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. તે હવે ગરીબ ન રહ્યો, પરંતુ તેની નમ્રતા અને ભક્તિ પહેલાં જેવી જ હતી.
તે એ સૂકા ફૂલ અને તળાવના પાણીના પ્રસાદને ક્યારેય ન ભૂલ્યો. તેણે એક નાનું મંદિર બનાવ્યું, જ્યાં તેણે એ માટીનો ઢગલો સ્થાપિત કર્યો અને દર વર્ષે ગણેશ ચતુર્થી પર આજે પણ એક સૂકું ફૂલ અને તળાવનો પાણી જ સૌપ્રથમ અર્પણ કરતો. જ્યારે મહારાજ વિક્રમને આ ગરીબ ભક્ત અને ગણેશજીના પ્રત્યક્ષ દર્શનની કથા ખબર પડી, ત્યારે તેમને ઊંડો આઘાત લાગ્યો. તેઓએ વિચાર્યું હતું કે તેમની ભવ્ય પૂજાથી ગણેશજી સૌથી વધુ પ્રસન્ન થશે, પરંતુ ભગવાન તો એ ગરીબની પાસે ગયા જેની પાસે કંઈ જ નહોતું. તેમને પોતાની ભક્તિના અહંકારનો અહેસાસ થયો. તેઓએ તરત જ દીપકને મહેલમાં બોલાવ્યો. દીપક હવે એક સન્માનિત વ્યક્તિ તરીકે મહેલમાં પહોંચ્યો. મહારાજે તેને પોતાના સિંહાસનની બાજુમાં બેસાડ્યો અને કહ્યું, દીપક, હું તારી ભક્તિથી લજ્જિત છું. મેં વિચાર્યું હતું કે મારું ધન જ મારી ભક્તિનો પુરાવો છે, પરંતુ તે મને શીખવ્યું કે સાચી ભક્તિ ધનની નહીં, ભાવની ભૂખી હોય છે. મારી પાસે બધું હતું, પરંતુ મારા હૃદયમાં તે પવિત્રતા નહોતી જે તારી પાસે હતી. મહારાજ વિક્રમે દીપક પાસે માફી માંગી અને તેને પોતાના રાજ્યનો મહત્વનો સલાહકાર બનાવ્યો. દીપકે પોતાના જ્ઞાન અને અનુભવો દ્વારા રાજ્યના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો. ખાસ કરીને ગરીબો અને વંચિતોના ઉત્થાન માટે ઘણું કામ કર્યું. મિત્રો, આ કથામાંથી આપણને એ જ શીખ મળે છે કે ભગવાન ક્યારેય બાહ્ય ચમકદમક કે ધન દૌલતથી પ્રભાવિત થતા નથી. તેમને તો માત્ર એક શુદ્ધ હૃદય, સાચી શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ જ ગમે છે. દીપકનું જીવન એનો જીવતો જાગતો પુરાવો છે. ગમે તેવી મુશ્કેલીઓ આવે, જો મનુષ્યનો વિશ્વાસ અડગ હોય તો સ્વયં વિઘ્નહર્તા તેના બધા સંકટો દૂર કરી દે છે અને તેના જીવનમાં નવો પ્રકાશ ભરી દે છે. દીપકની આ કથા પેઢીઓ સુધી એ સંદેશ આપતી રહેશે કે ભાવથી કરેલી પૂજા ભવ્યતાથી કરેલી પૂજા કરતાં અનેક ગણી વધુ શ્રેષ્ઠ હોય છે. આજે પણ જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે દીપક અને તેના સૂકા ફૂલની કથા સાંભળીને તેને પ્રેરણા મળે છે કે ક્યારે હતાશ ન થવું, કારણ કે દરેક ક્ષણે ભગવાન હંમેશા તેની સાથે હોય છે. મિત્રો, આ વિડીયોમાં ગણેશ ચતુર્થીની ભાદ્રપદ માસની આ દિવ્ય કથાનું અહીં સમાપન થાય છે. અમે કામના કરીએ છીએ કે વિઘ્નહર્તાની કૃપા તમારા બધા પર રહે. તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ ગણેશ ઉત્સવના વિશેષ દિવસો ફક્ત ભક્તિભાવથી જ નહીં, પરંતુ આસ્થાનો સંદેશ પણ લાવે છે. મિત્રો, આજની આ કથા તમને પસંદ આવી હોય તો આજના આ વિડીયોને એક લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.